ફરાર કરતા સમગ્ર મામલો સામે આવ્યો યાશિન ઉર્ફે સરફરાઝ ઉર્ફે પોલીસે ધરપકડ કરી આખરે પૂછપરછ કરતા તેને સ્વીકાર્યું કે પત્રકાર નથી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આપણે તારીખ પંદર સાત બે હજાર પચીસ નો બનાવ છે જે બનાવમાં જે ફરિયાદી બેન હતા એ બેનના છોકરાઓ અને બેનના પાડોશીના છોકરાઓ નાગોરી કોમ્પ્લેક્ષ વિસ્તાર છે દાણી લીમડા પોલીસ સ્ટેશનની હદમાં ત્યાં આગળ એક છોકરાઓ વચ્ચે ઝઘડો થયો હતો અને એ ઝઘડા દરમિયાન આ જે બેન ઝઘડાના સ્થળ ઉપર હાજર હતા અને આ જે સરફરાઝ શેખ નામક જે વ્યક્તિ છે જેઓએ ત્યાં પહોંચી અને આ છોકરાઓ વચ્ચે જે બોલાચાલી ઝઘડો થયો હતો ત્યાંના ફોટોઝ અને વિડીયોઝ ઉતારવાનું શરૂ કર્યું હતું તે દરમિયાન આ બેન ત્યાં જગ્યા પર હાજર હતા અને આ ભાઈ જ્યારે ફોટો વિડીયોઝ ઉતારતા હતા એ વચ્ચે આ બેનનો હાથ પકડેલો હતો જે બનાવમાં ત્યારબાદ આ બેનનો હાથ પકડ્યો એ બનાવ દરમિયાન જે આ પત્રકાર તરીકે પોતાની ઓળખ આપી અને ફોટોઝ વિડીયોઝ લીધેલા હતા ત્યારબાદ બીજા દિવસે સવારે આ જે ફરિયાદી બેન છે એમના ઘરે આ સરફરાજ શેખ જઈ અને ધમકી આપેલી હતી અને પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપીને એવું કહ્યું હતું કે તમારા ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ જે આ બનાવ સમયે મેં ઉતારેલા છે જો આ પચીસ હજાર રૂપિયાની રકમની માગણી સાથે એમણે એવું કહ્યું હતું કે તમે મને પૈસા નહીં આપો તો આ તમારા ફોટોઝ અને વિડીયોઝ જે આ બનાવના છે એ હું સોશિયલ મીડિયા અને અન્ય વેબસાઇટ ઉપર અપલોડ કરીને વાયરલ કરી દઈશ આ પ્રકારની ધમકી જ્યારે આપી અને સાથે એમને ગાળાગાળી પણ કરેલી હતી બનાવ સમયે અને પછી આ ફરિયાદી બેનના ત્યાં મધર આવી જતા એ ત્યાંથી ભાગી ગયા હતા જે અનુસંધાને આ બાબતે બેને પોલીસ સ્ટેશન ખાતે ફ ફરિયાદ નોંધાવી છે મહિલા પોલીસ સ્ટેશન પૂર્વમાં બીએનએસની કલમ ત્રણસો આઠ ત્રણ કલમ ચુમ્મોતેર અને કલમ બસો છન્નું બી અંતર્ગત ગુનો દાખલ કરેલો છે અને તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ આ આરોપીની અટક કરવામાં આવી છે અને આરોપી પાસે બેથી ત્રણ આઇડેન્ટિફિકેશન કાર્ડ્સ છે એ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ ઉપર જે સરકારી સંસ્થાઓ જેવા નામવાળી સંસ્થાનો ઉલ્લેખ કરેલ છે અને અલગ અલગ વિગતો દર્શાવી છે જે જેફિકેશન હાલમાં તપાસના કામે આ બધા એના આઈડેન્ટિફિકેશન કબજે લીધેલા છે અને આરોપી છે એનું પૂછપરછ દરમિયાન જાણવા મળે છે કે એને કોઈ પત્રકાર તરીકે કે કોઈ જર્નલિઝમનો કોર્સ તો કર્યો જ નથી પણ એમનું એજ્યુકેશન ફક્ત દસ ધોરણ સુધી છે આરોપી છે દસ ધોરણ પાસ છે અને અગાઉ પણ દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં બે હજાર ચોવીસમાં આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે આ જે દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમનો જે ઝઘડા બાબતે ગુનો દાખલ થયેલો છે અગાઉ પણ આવો કોઈ પ પોતે પત્રકાર તરીકે ઓળખ આપી અને બીજા કોઈ વ્યક્તિઓને કોઈ જાહેર જનતાના મેમ્બર્સને આવી રીતે ધમકી આપેલી હોય કે ખંડણી કરેલી હોય એ બાબતની તપાસ હાલમાં જ છે